વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર ખાતે જરૂરીયાતમંદ દિવ્યાંગ પરીવારોને સહાય વિતરણ. વિકલાંગ જીવન વિકાસ મંડળ સંચાલિત દિવ્યાંગ આશરાધામ નાની ખાખર ખાતે સંસ્થાના 30મા સ્થાપના દિન નિમિત્તે તારીખ 28 સપ્ટેમ્બર 2025ના રોજ સંસ્થાના પ્રમુખ શ્રી હરિલાલ એન પટેલના અધ્યક્ષ સ્થાને જરૂરીયાતમંદ 30 દિવ્યાંગ પરીવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવેલ. તદુપરાંત એક દિવ્યાંગને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી જાદવજીભાઈ સૈયા ગેલ્લા, પટેલ માવજીભાઈ પ્રેમજીભાઈ નાની ખાખર, કિશોરકુમાર લાલજી ચોથાણી મુન્દ્રા, પ્રેમિલાબેન લક્ષ્મીચંદ ગડા કોડાય, દિનેશ વીરજી ઠક્કર શિવ શક્તિ ફરસાણ કોડાય, સમાજ સુરક્ષા અધિકારી શ્રી એન.એસ. ચૌહાણ સાહેબ, મણિલાલભાઈ અમૃતિયા, પાટીદાર સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટી ભવાનજી ભાણજી રામાણી અને શાંતિલાલ પેથાભાઈ પટેલ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન સંસ્થાને સહયોગ આપનાર દાતાશ્રીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો અને દાતાશ્રીઓ દ્વારા દાનની સરવાણી વહેવડાવવામાં આવેલ. રાશન કીટના દાતાશ્રીઓ જયંતિલાલ શિરવી બિદડા, હરેશભાઈ હાડિયા આસંબિયા, મગનભાઈ પટેલ બિદડા તેમજ ટ્રાયસિકલના દાતાશ્રી વિરાટ સુનિલ ભુડિયા જખણિયા રહેલ. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રજ્ઞાચક્ષુ કેતનભાઈ સોલંકી દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવેલ. ત્યારબાદ સંસ્થાના મંત્રીશ્રી હોથુજી પી જાડેજાએ સંસ્થા પરિચય અને પ્રસંગ પરિચય આપેલ. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી છાયાબેન લાલન, રણછોડભાઈ પટેલ, નવલસિંહ જાડેજા, રામજીભાઈ ચાવડા, માનસંગજી સોઢા વગેરે ઉપસ્થિત રહેલ. આ કાર્યક્રમમાં જાદવજીભાઈ સૈયા, કિશોરકુમાર ચોથાણી, ડોક્ટર કાંતિભાઈ રામજીયાણી અને સમાજ સુરક્ષા અધિકારી શ્રી એન.એસ. ચૌહાણ સાહેબ દ્વારા પ્રસંગો ઉચિત ઉદ્બોધન આપવામાં આવેલ. આ કાર્યક્રમના ભોજનના દાતાશ્રી હરજી સોમજી રામજીયાણી જનકપુર વાળા રહેલ. આવેલ મહાનુભાવો, દાતાશ્રીઓ તેમજ દિવ્યાંગ લાભાર્થીઓનું સંસ્થાના મંત્રીશ્રી રણછોડભાઈ પટેલે આભાર વ્યક્ત કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશારિયાભાઈ ગઢવીએ સંભાળેલ. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.